નળીમાંથી આવો પેલા.
કઈ નળીમાંથી?
જા.
આ.
હા, જોઈ લે.
હા, એટલે હજી નળીમાંથી બોલી નીકળે. બંધ નહીં થતું હોય.
કઈ ગયા? આમથી ના આવે.
ત્યાં વાલ તો બંધ કર્યો ઓલો.
ટાંકી ભરી હોય એ વાલ ક્યાં બંધ છે? આ તો નીચેથી આવે. એ વાલ તો તારો હાઇડ્રોલિક કંટ્રોલ હોય છે. આ ગારવું જો પેલા પાસ.
કરવું જો હે.
હા, આ તો ગાભો રાખીને.
ગઈ ઓલી સા મારવાની ગણિત મૂકી દે તું.
હાલે, એમણે નખાય જ નહીં.
આ વાલ પાછો ઓલો કરું.
એમાં હું તને ફિલ્ટરમાં શું વાંધો હતો? લે, ઈ કેમ હે?
જો તો બંધ છે.
ઈ નો થાય લા. ઈ તારો ઉપર વાલ છે, તારી વાહેલી નળી નો હે.
હાઇડ્રોલિક નો છે એ વાલ.
વાહેલી નળી નો હે, વાહે ગાડું ઉલારવાનું જો ની.
હા, એનો છે.
ઈ થોડો બંધ થાય. આ.